ખેડાના માતર ગામમાં હુસેની ચોકમાં બોર્ડથી વિવાદ સર્જાયો છે. ગરબા રમવા કે વગાડવા પર સખ્ત મનાઈ હોવાનું બોર્ડ લાગતા જ વિવાદ વકર્યો. દરગાહ, મદરેસા, મસ્જિદની આસપાસ સખ્ત મનાઈ હોવાના બોર્ડ લગાવવામાં આવ્યા છે. જાણ થતાં જ માતર પોલીસે બોર્ડ હટાવ્યું હતું. બજરંગ દળે માતર પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. બોર્ડ લગાવનાર વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે પણ બજરંગ દળે માંગ કરી છે. તો 6 વર્ષ પહેલા બોર્ડ લગાવાયો હોવાનો મુસ્લિમ આગેવાનોએ દાવો કર્યો છે. હિન્દુ સંગઠનના આગેવાનોએ બોર્ડનો વિરોધ કર્યો હતો.
ખેડા જિલ્લાનું માતર અને માતરમાં એક બોર્ડ મારવાના કારણે વિવાદ સર્જાયો છે. અત્યારે આપણે છીએ માતરના નાની ભાગોળ વિસ્તારમાં અને આ જે બોર્ડ તમને જે બોર્ડ ઉપર બ્લેક કલર મારવામાં આવ્યો છે તે બોર્ડ પર લખવામાં આવ્યું હતું કે અહીં નાની ભાગોળ વિસ્તારમાં હુસેની ચોક, દરગાહ અને મસ્જિદની આસપાસ ગરબા ગાવા કે વગાડવાની સખત મનાઈ છે. આ બોર્ડ સાથે બજરંગ દળ ગુજરાત દ્વારા અહીંયા એક પોસ્ટ કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે આ બોર્ડ હટાવવાની વાત કરવામાં આવી હતી. મહત્વની બાબત છે કે પોલીસને ધ્યાને આવતા જ આ બોર્ડ જે છે જેની પર લખાણ હતું તે લખાણ ભૂસી દેવામાં આવ્યું છે અને બ્લેક કલર મારી દેવામાં આવ્યો છે. હાલ પોલીસે ગઈકાલે જે અરજી મળી હતી તે અરજીના આધારે બંને સંગઠનના લોકોને પોલીસ સ્ટેશન માતર ખાતે બોલાવ્યા છે. બંને સંગઠનના લોકોની ત્યાં પૂછતાછ ચાલી રહી છે અને પૂછતાછના અંતે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. મહત્વની બાબત છે કે આ બોર્ડ કેટલા સમયથી અહીંયા આગળ મારવામાં આવ્યું હતું તે પોલીસ ખુલાસો કરશે, ત્યારબાદ જ બહાર આવશે. જલ્પેશ પટેલ, abpasmita, માતર.
આ બોર્ડની અંદર એવું લખાણ હતું કે અહીંયા નાની ભાગોળની અંદર ગરબા ગાવા કે વગાડવા નથી. એટલે આ હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરતું એક સૂચન છે, જેની અમને લાગણી દુભાઈ છે.
આ બોર્ડ સાહેબ આજનું નથી, લગભગ આશરે 5થી 6 વર્ષ પહેલાંનું બોર્ડ લગાવેલું હતું. એનું કારણ એવું હતું કે જે હુસેની ચોક નાની ભાગોળ અને મોટી ભાગોળની મધ્યે આવેલું છે, બરાબર છે. હવે એમાં કેવું હતું કે સાહેબ બહારથી જાનો આવતી હતી ને તો ત્યાં એક હોલ પણ છે અમારા મદ્રસાનો, મુસ્લિમ સમાજનો, ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજનો. ત્યાં હિન્દુ સમાજનો કોઈ પણ દુકાન કે મકાન કે કોઈ આવેલું નથી, બરાબર છે. તો અમે અમારી આસ્થાના માટે ત્યાં કબ્રસ્તાન છે સાહેબ, એટલે આજુબાજુ બે મોટા કબ્રસ્તાન આવેલા છે, લગભગ 2000 કબરો છે. એક મસ્જિદ આવેલી છે મોટી, એક દરગાહ આવેલી છે. એને લઈને અમારી લાગણી ના દુભાય, જેથી બહારના જે અમારા મુસ્લિમ સમાજના જે જાન લઈને આવતા ત્યાં આગળ ઢોલ તાસા અને ગરબા રમતા હતા, જેથી કરીને અમે મૌખિક કહેતા હતા તો ઇસ્યુ ના ઊભા થાય એના માટે એક જાહેર સૂચના માટે અમે એક બોર્ડ મારેલું કે ભાઈ આ જગ્યા ધાર્મિક હોવાથી, કબ્રસ્તાન હોવાથી કોઈએ અહીં આગળ ડીજે, ઢોલ કે ગરબા ના રમવા.